સુભાષ બ્રિજ બાદ વધુ એક બ્રિજમાં ખામી દેખાઈ છે. જી હા, વાડજના દધીચી બ્રિજમાં પણ સળિયા દેખાઈ રહ્યા છે. રાજ્યમાં બ્રિજની કામગીરીમાં હવે અવારનવાર ખામીઓ સામે આવી રહી છે, ત્યારે અમદાવાદના સુભાષ બ્રિજમાં તિરાડ અને સ્પાન બેસી જવાની ઘટના બાદ વધુ એક બ્રિજમાં ખામી સામે આવી છે. ચૌદ વર્ષ જૂના વાડજના મહર્ષિ દધીચી ઓવરબ્રિજ ઉપર સળિયા દેખાવા લાગ્યા છે. બ્રિજના મધ્યના ભાગે રોડ ઉખડી ગયો છે અને સળિયા દેખાઈ રહ્યા છે. બ્રિજમાં જ્યાં સળિયા ઉખડી ગયા છે તેની આગળના ભાગે પણ આ જ રીતે ખાડા પડ્યા છે અને સળિયા દેખાઈ રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બ્રિજના પાંચ મહિના પહેલા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યા હતા, તેમ છતાં પણ બ્રિજમાં આવી બાબતો ધ્યાને લેવામાં ન આવતા બ્રિજ ઇન્સ્પેક્શન કરનાર કન્સલ્ટન્ટ એજન્સીની કામગીરી સામે પણ મોટા સવાલો ઉઠી રહ્યા છે. મળતી માહિતી મુજબ શહેરના વાડજ વિસ્તારમાં મહર્ષિ દધીચી ઓવરબ્રિજ આવેલો છે. વર્ષ બે હજાર અગિયારમાં ઓવરબ્રિજ વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચૌદ વર્ષે જૂના ઓવરબ્રિજમાં સળિયા દેખાવા લાગ્યા છે. બ્રિજ ઉપરથી ભારે વાહનો પસાર થતાની સાથે જ બ્રિજમાં વાઇબ્રેશન પણ ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે. તો શહેરનો સુભાષ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે થઈ વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. વાહન ચાલકોએ સુભાષ બ્રિજ બંધ થવાના કારણે દિલ્હી દરવાજા અને શાહીબાગ વિસ્તારમાં આવવા જવા માટે દધીચી ઓવરબ્રિજનો ઉપયોગ કરવો પડે છે. બ્રિજના ઉપરના ભાગે રોડ ઉપરના સળિયા દેખાવા લાગ્યા છે. રોડની સરફેસ નીકળી ગઈ છે, સળિયા દેખાઈ રહ્યા છે. ત્યારે સુભાષ બ્રિજની ઘટના બાદ તમામ બ્રિજ ઉપર તપાસ કરવાના આદેશ બાદ પણ જે બ્રિજ ઉપર સૌથી વધારે વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા છે તેવા દધીચી ઓવરબ્રિજ ઉપર જ મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ અને બ્રિજ કન્સલ્ટન્ટ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવી નથી અને સળિયા દેખાઈ રહ્યા છે. તો સુભાષ બ્રિજને વાહન ચાલકો માટે બંધ કરવામાં આવે છે અને તેનો તમામ ટ્રાફિક વાડજના દધીચી બ્રિજ તરફ ડાયવર્ટ કરાયો છે, જેના કારણે રોજના એક લાખથી વધારે વાહનો આ બ્રિજ ઉપરથી પસાર થાય છે. ત્યારે આ બ્રિજ ઉપર સળિયા દેખાતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. બ્રિજ ઉપર વાઇબ્રેશનની માત્રા પણ ખૂબ જ વધારે છે તેવું જણાઈ રહ્યું છે. જ્યારે પણ ભારે વાહનો આ બ્રિજ ઉપરથી પસાર થાય છે ત્યારે સ્પષ્ટપણે બ્રિજનું વાઇબ્રેશન જોવા મળે છે.